નમસ્કાર, સ્વાગત છે આપનું playground the sport શોમાં અને આજે વાત કરીશું ટેસ્ટ શરૂ. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ટેસ્ટ શ્રેણીની શરૂઆત થઈ ગઈ છે અને ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ આમ તો થોડી મોડી શરૂ થઈ, કારણ કે વરસાદને લઈને અડધો એક કલાક મેચ લેટ થઈ હતી અને સેન્ચુરિયનના મેદાન પર આ મુકાબલો થઈ રહ્યો છે અને સાઉથ આફ્રિકાના કપ્તાન ટેમ્બા બાઉમાએ ટોસ જીત્યો. ટોસ જીતીને સાઉથ આફ્રિકાના કપ્તાને ફિલ્ડિંગ કરવાનું પસંદ કર્યું. ભારતીય બેટર્સો જ્યારે મેદાનમાં ઉતર્યા, પરંતુ એવું કહી શકાય કે ભારતની બેટિંગ અને ખાસ કરીને જે ખેલાડીઓ છે એ ક્યાંક શરૂઆત જે કરી એ શરૂઆત એટલી સારી ન રહી ખેલાડીઓની. ચોવીસ રનમાં ત્રણ વિકેટ ભારતીય ટીમે ગુમાવી દીધી ને કેપ્ટન રોહિત શર્મા પાંચ રન, યશસ્વી સત્તર અને શુભમન ગિલ બે રન બનાવી પેવેલિયન પરત ફર્યા. નાંદ્રે બર્જરે બે લીધી ને કગીસો રબાડાએ એક વિકેટ લીધી. બોલિંગ શાનદાર થોડી જોવા મળી સાઉથ આફ્રિકાની, કારણ કે બારમી ઓવરમાં ત્રણ વિકેટો પડી ગયા બાદ વિરાટ કોહલીને શ્રેયસ અય્યર મેદાન પર આવ્યા, પીચ પર આવ્યા. નો ડાઉટ મેચ પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો, ઘણા સારા શોટ્સ પણ એમણે રમ્યા છે અને એક એક જીવતદાન એમને મળ્યું. એક એક જીવતદાન મળ્યા બાદ જે બંનેના આસાન કેચ જે પડતા મુકાયા, જીવતદાન મળ્યા બાદ એમણે ફાયદો ઉઠાવવાનો પણ પ્રયત્ન કર્યો, થોડું મેચમાં જમાવટ પણ કરી, પણ આખરે વિરાટ અને શ્રેયસ અય્યર પણ આઉટ થઈ ગયા. ત્યારબાદ અશ્વિન પણ આઉટ થઈ ગયા, એટલે ભારતીય ટીમ મુશ્કેલીમાં ચોક્કસ છે પ્રથમ ટેસ્ટમાં. હવે એને ભારતીય બેટર્સોની બેટિંગમાં નબળાઈ કે પછી સાઉથ આફ્રિકાની બોલિંગ જબરજસ્ત રહી, ઘણા બધા સવાલો આ પ્રથમ ટેસ્ટ મેચની શરૂઆતને લઈને છે. કેટલી અગત્યની આ મેચ, બંને ટીમોમાં જે ફેરફાર જે ટીમમાં જોવા મળી રહ્યા છે, ફેરફારને કઈ રીતે જોઈ શકાય, બીજું કે સાઉથ આફ્રિકાની બોલિંગ કેવી રહી એના વિશે ચર્ચા કરીશું અને ભારતીય બેટર્સ કેમ ટકી ન શક્યા, તમામ ચર્ચા કરીશું. તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, પ્રથમ ટેસ્ટ મેચની કરીએ ચર્ચા, પરંતુ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ આજે ભીના મેદાનને કારણે થોડી મોડી શરૂ થઈ. ભારતની ટીમમાં પ્રસિદ્ધ કૃષ્ણાને ટેસ્ટ કેપ આપવામાં આવી, જ્યારે સાઉથ આફ્રિકાએ મિડલ ઓર્ડર બેટર બેડિંધમ અને ફાસ્ટર નાંદ્રે બર્ગરને ડેબ્યુ કરાવ્યું. સેન્ચુરિયન પર સાઉથ આફ્રિકાએ ટોસ જીત્યો અને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો. ભારતના ઓપનર્સ રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલની જોડી મેદાનમાં ઉતરી, પરંતુ તેર રનના કુલ જુમલે ભારતીય કેપ્ટન રોહિત શર્મા રબાડાના શોર્ટ બોલનો શિકાર થયો અને લોંગ લેગમાં બર્ગરના હાથે ઝીલાઈ ગયો. ત્રેવીસ રનના કુલ જુમલે બર્ગર ત્રાટક્યો અને યશસ્વી જયસ્વાલને ઓફ સ્ટમ્પથી બહાર જતા બોલે વિકેટ કીપરના હાથે ઝીલાવી દીધો. બારમી ઓવર ફરી એકવાર બર્ગર ઘાતક પુરવાર થયો.
અને શુભમન ગિલને થર્ડ અમ્પાયરના સહારે વિકેટ પાછળ ઝીલાવી દીધો. ત્યારબાદ રબાડાએ શ્રેયસ અય્યરને મુશ્કેલીમાં મૂક્યો અને તદ્દન સરળ કેચ જેન્સને પડતો મૂક્યો, જ્યારે શ્રેયસ અય્યર માત્ર ચાર રન પર હતો. આ આઘાતમાંથી સાઉથ આફ્રિકા બહાર આવે તે પહેલા જોન્જીએ બર્ગરની બોલિંગમાં ડેન્જર મેન વિરાટ કોહલીનો એક આસાન કેચ સ્ક્વેર લેગમાં છોડ્યો. બંને દિગ્ગજ ખેલાડીઓને મળેલ જીવતદાનનો ફાયદો બંને ખેલાડીઓએ ઉઠાવ્યો અને સાઉથ આફ્રિકાની બોલિંગનો ખોફ સામાન્ય કર્યો. અશોકજી, જે પ્રમાણે ભારત અને સાઉથ આફ્રિકાની વાત કરીએ, ટેસ્ટ શ્રેણીની જે શરૂઆત થઈને પ્રથમ મેચ, પ્રથમ મુકાબલો જે થયો છે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે, શું લાગે છે કે ભારતની ટીમ માટે, ખાસ કરીને ભારતીય ખેલાડીઓ માટે આ ટેસ્ટ મેચ કેટલી મહત્વની?
દિલીપભાઈ, ઘણા બધા કેપ્ટન્સ આવી ગયા. સચિન તેંડુલકર છે, રાહુલ દ્રવિડ છે, એમ એસ ધોની છે, અઝરુદ્દીન છે. આટલા બધા કેપ્ટનો આવી ગયા છતાં પણ આટલા વર્ષોમાં ક્યારેય ભારત સાઉથ આફ્રિકામાં ટેસ્ટ શ્રેણી જીત્યું નથી.
ઓ હમ
સૌથી મહત્ત્વની બાબત એ છે કે માત્ર એક બે ટેસ્ટ જીત્યા છે, પણ આપણે ક્યારેય શ્રેણી જીતી શક્યા નથી. એક વખત મહેન્દ્રસિંહ ધોનીના ની કેપ્ટનશીપમાં આપણે શ્રેણીને લેવલ કરવામાં સફળતા મેળવી હતી, એક એકથી બરાબર કરી હતી, પણ આપણે શ્રેણી હજુ સુધી જીતી શક્યા નથી. એટલે ભારત માટે, કારણ કે જે આની પહેલાં વિરાટ કોહલીના અંડરમાં જ્યારે ટીમ ગઈ તે વખતે પણ ઘણા બધા વિવાદો થયા હતા, ઘણી બધી બૂમાબૂમ થઈ હતી અને તે વખતે ઘણા બધા ઇશ્યુઝ થયા હતા, અંદર અંદર બોલવાનું પણ થયું હતું. પણ તે છતાંય જ્યાં સુધી પહેલી મેચ ભારત જીત્યું હતું અને પછીની બે મેચ સાઉથ આફ્રિકાએ જીતીને બે એકથી શ્રેણી જીતી લીધી. એટલે વર્ષોથી પ્રયત્નો કર્યા છે, દિગ્ગજોએ પ્રયત્નો કર્યા છે, પણ કોઈ અહીંયા જીતવા માટે સફળ થયું નથી. ગઈકાલે રોહિત શર્માએ બહુ સરસ કહ્યું કે આટલી બધી મહેનત કરી છે, કંઈક તો ફળ મળવું જોઈએ. કારણ એવું છે કે જે રીતે વર્લ્ડ કપમાં ભારત હાર્યું છે, Rohit Sharma as a captain ઘણો દુઃખી છે અને એ ઘણા દુઃખી છે એને કદાચ આ ઇતિહાસ નવો રચવાની ક્યાંક ને ક્યાંક તમન્ના હશે અને એટલા માટે કહે છે કે આટલી મહેનત કરી છે, કંઈક તો ફળ એનું મળવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક ભારત માટે અત્યાર સુધી કોઈ પણ દેશ એવો નથી કે જ્યાં આપણે ના જીત્યા હોઈએ. આ એક દેશ એવો છે કે જ્યાં ભારત જીત્યું નથી શ્રેણી, અને એટલા માટે એકત્રીસ વર્ષ થયા તો ક્યાંક ને ક્યાંક ભારત માટે એટલે મહત્ત્વનું છે કે આ વખતે ટીમો બદલાઈ છે, ખેલાડીઓ બદલાયા છે, સિનિયર્સ અને જુનિયર્સ, સિનિયર્સ અને જુનિયર્સ એટલે આપણે યુવા ખેલાડીઓ, આ બંનેનું મિશ્રણ કરવામાં આવ્યું છે. અને એટલા માટે જે રીતે ટી ટ્વેન્ટીમાં આપણે સરભર કરી શ્રેણી, વનડેની શ્રેણી ભારતે જીતી, એ વખતે હવે એમ લાગે છે કે ટેસ્ટની જે શ્રેણી છે એ પણ ભારત જીતે અને એટલા માટે આ મેચ મહત્ત્વની છે, કારણ કે આ મેચ ઘણા બધા ખેલાડીઓ માટે કારકિર્દીની આ છેલ્લી ટૂર બી બની શકે, કારણ કે આ ત્રણ વર્ષે પાછા આપણે આવ્યા છીએ. ફરી જ્યારે જવાનું હોય, કદાચ આમાંના કોઈ ખેલાડીઓ ના પણ હોય, તો રોહિત શર્માને એઝ એ કેપ્ટન કંઈક કરવું હોય તો આ એક તક એને આવી છે કે જ્યાં ભારતને ગૌરવ અપાવી શકે છે એક નવો ઇતિહાસ રચીને. એટલા માટે ભારત માટે આ ટેસ્ટ મેચ ખૂબ અગત્યની. બીજું, બહુમાએ ગઈકાલે બહુ સરસ કહ્યું છે. એણે કહ્યું કે ભારતની બોલિંગ પહેલાં જેવી નથી, અત્યારની ભારતની બોલિંગ એ સાઉથ આફ્રિકાની બોલિંગને સમકક્ષ છે. જે અમારી પાસે ફાસ્ટ બોલિંગ એડવાન્ટેજ હતો એ એડવાન્ટેજ અત્યારે નથી, બંને ટીમો સરખી છે. તો ક્યાંક ને ક્યાંક આપણી જે જેને કહેવાય કે આપણી જે ફ્રન્ટ સારામાં સારી બાબતો છે એ પણ એ લોકો જાણે છે, એટ the same time આપણી નબળાઈ પણ જાણે છે. તો આટલા માટે આ મેચ એકદમ વધારે, પહેલાં તો એવું હતું કે વન સાઇડેડ જ રહેતી હતી, એ લોકો જ જીતતા હતા, પણ આ વખતે તો ભારતની ટીમ ટક્કર આપે એવી છે. એટલા માટે ભારત માટે આ મેચ, આ શ્રેણી અગત્યની છે. અને હું માનું છું કે જે મહત્ત્વ આપણે અત્યારે વાત કરી રહ્યા છે એનાથી દસ ગણું મહત્ત્વ અત્યારે ભારતના ખેલાડીઓ, ખાસ કરીને રોહિત શર્મા સમજી શકાય છે કે દેશને ગૌરવ અપાવવાની આ એક તક છે, એ તક આ વખતે ચૂકવા માગતા નથી.
બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે અગત્યની છે, દેશને જીતવાની એક તક છે અને રોહિતજીએ રોહિત શર્માએ જે કહ્યું એ પ્રમાણે, પણ જે સાથે જ આપે વાત કરી કે ખાસ તો ટીમો બદલાઈ છે, ખેલાડીઓ બદલાયા છે, યુવા ખેલાડીઓને સ્થાન આપવામાં આવ્યું છે. જે પ્રમાણે અશોકજી, બંને ટીમોની વાત કરીએ તો બંને ટીમોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. ભારતની ટીમમાં પ્રસિદ્ધ કૃષ્ણાનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાઉથ આફ્રિકામાં પણ બર્ગર અને બેલિંગહામને જે એક મોકો આપવામાં આવ્યો છે. કઈ રીતે આ ફેરફારને આપ જોઈ રહ્યા છો?
સૌથી સ્પષ્ટ વાત છે, સાઉથ આફ્રિકાની પીચો રમવા માટે વિશ્વની અઘરામાં અઘરી પીચો છે.
હમ
જબરજસ્ત એનો બાઉન્સ છે, જબરજસ્ત એનો ઉછાળ છે, મુવમેન્ટ જબરજસ્ત મળે છે અને એટલા માટે બોલિંગ ઓરિએન્ટેડ મેચો આપણને વધારે જોવા મળે છે. ફાસ્ટ બોલર્સને મદદ પણ આપે છે. હા, તમે જો એમાં સેટ થઈ જાઓ તો you can score runs also, પણ જો તમે આવીને ઊભા રહ્યા અને જો તમારા સ્કોર નથી બનતા અને જો તમે શરૂઆતમાં આઉટ થઈ ગયા તો you can lose the wicket also. એટલે અહીંયા આગળ પ્રસિદ્ધ કૃષ્ણાને લાવવાનું જે મુખ્ય કારણ મારી દ્રષ્ટિએ છે, that is the height of that bowler. A bowler પાસે, પ્રસિદ્ધ કૃષ્ણા પાસે સારામાં સારી હાઇટ છે. ભારતીય ટીમની અંદર હું માનું છું કે એ ટોલેસ્ટ હશે અને એટલા માટે એને એડવાન્ટેજ છે બોલને ઉછાળ લાવવો અને મુવમેન્ટ આપવી, આ બંને વસ્તુ એ કરી શકે એમ છે, એટલા માટે એનો ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સિમિલર વે સામે બર્ગરને લાવવામાં, બર્ગર બહુ જ ફાસ્ટ બોલર છે અને જેણે વન ડે શ્રેણીમાં પણ શાનદાર પ્રદર્શન કર્યું હતું અને અત્યારે પણ એ ફોર્મ એનું યથાવત રહે એટલા માટે એને ટીમમાં ઉતારવામાં આવ્યો છે. બીજી વાત એ તમને કહી દઉં કે રબાડા અને બાકીના જે ખેલાડીઓ છે એમને વન ડે શ્રેણી રમવા નહોતી દીધી, એમને ટેસ્ટ માટે રિઝર્વ રાખ્યા હતા.
જેથી કરીને એમનું જે મેઇન એટેક જે છે એ એટેક એક્સપોઝ ના થઈ જાય, એટલા માટે એ જ ખેલાડીઓ પણ અત્યારે ટીમમાં છે. તો હું માનું છું કે ફાસ્ટ બોલર્સ અને એક વિકેટ કીપર બેટર છે, એટલે એક બેટર તમે મજબૂત બનાવ્યો અને એની સાથે તમે એક બોલર લીધો, એટલે બંને ટીમોએ એક એક ફાસ્ટ બોલરનો ટીમમાં સમાવેશ કર્યો છે, કારણ કે અહીંની જે ટ્રેક છે, સેન્ચુરિયનની જે પીચ છે એ ફાસ્ટ છે, મુવમેન્ટ કરતી પીચ છે અને એટલા માટે આ ચેન્જીસ કરવામાં આવે એવું લાગે છે.
બિલકુલ, બંને ટીમોએ ફાસ્ટ બોલરનો જે સમાવેશ કર્યો છે અને ખાસ કરીને તો આપે કહ્યું એમ કે સાઉથ આફ્રિકાની પીચો છે, બોલિંગ પીચો કહી શકાય. શું લાગે છે સાઉથ આફ્રિકામાં રમવું અને આપે જે પ્રમાણે કહ્યું કે અત્યાર સુધી આપણે શ્રેણી નથી જીતી શક્યા, ઘણા બધા દિગ્ગજ કપ્તાનો અને દિગ્ગજ ખેલાડીઓ આવી ગયા, તો એવું લાગે છે કે આ એક પડકાર છે સાઉથ આફ્રિકા સામે રમવું? અને શું લાગે છે કે આજની જે શરૂઆત હતી ભારતીય ટીમની, જે પ્રમાણે બેટર્સો પેવેલિયન ભેગા થયા, શું એમની બોલિંગ એટલી ખતરનાક હતી એમ કહી શકાય?
સી, બહુ સ્પષ્ટ વાત કરીએ તો યસ, ફાસ્ટ ટ્રેક છે, ઉછાળ લેતી ટ્રેક છે, એ બધું છે, પણ સાથે સાથે આ ખેલાડીઓને તમે ઘણું બધું રમી ચૂક્યા છો. બર્ગરને પણ રમ્યા છો, રબાડાને તમે આઈપીએલમાં પણ રમ્યા છો, રબાડાને તમે ટેસ્ટ મેચમાં પણ રમ્યા છો, વન ડેમાં પણ રમ્યા છો, ઘણી બધી જગ્યાએ તમે રબાડા સામે રમ્યા. એ ખેલાડી આટલી ઘાતક બોલિંગ કરીને જો વિકેટો લઈ જાય તો ક્યાંક એમ લાગે કે ભારતની બેટિંગ થોડીક નબળી છે. હવે તમે એક વસ્તુ વિચાર કરો, Rohit Sharma of course is a captain of the team, આપણે એને પૂરેપૂરું સન્માન આપીએ છીએ, પણ he has become little predictable predictable in the sense કે એને અમુક પ્રકારનો બોલ નાખો તો વિકેટ આપી શકે છે. એણે લેગ સ્ટમ્પ પર શોર્ટ બોલ નાખ્યો, લોંગ લેગમાં એણે કેચ ઉછાળ્યો અને બાઉન્ડ્રી પર કેચ થયો. એટલે ઓન સાઈડમાં રમતી વખતે આ રોહિત શર્મા શોર્ટ ડિલિવરીમાં વિકેટો આપે છે એ ફરી એકવાર પુરવાર થયું. રોહિત શર્મા માટે આ ટેસ્ટ મેચ બહુ જરૂરી હતી, because he has to score test match runs, એ ના એ કરી શક્યું. સિમિલર વે જે બોલની મુવમેન્ટને તમે એ કરો, સી the difference, Yashasvi Jaiswal જ્યારે ટી ટ્વેન્ટી રમતો હોય તો થિંગ્સ are different, જ્યારે ટેસ્ટ મેચ રમે છે તો થિંગ્સ are different. Test મેચમાં ત્રણ સ્લીપ, એક ગલી, એક કવર, એક મિડ ઓફ, એ રીતના તમે જે ખેલાડીઓ ઊભા રાખી શકો. So you have got a cordon of people. જ્યારે જ્યારે ટી ટ્વેન્ટી રમતા હો તો તમારી પાસે સ્પ્રેડ ફિલ્ડ હોય, બે ફિલ્ડ બહાર હોય, બાકી સર્કલની અંદર હોય, એમાં આટલી બધી સ્લીપો રાખવાની ના હોય.
જી,
તો ક્યાંક ને ક્યાંક એ કટ કરવામાં થાપ ખાઈ ગયો અને એ આઉટ થયો, because this is not T twenty, this is a test match.
Yes,
ત્યાર પછી આપણે વાત કરીએ જે ત્રીજી વિકેટ પડી શુભમન ગિલની, એ પણ એ જ રીતે સિમિલર રીતે આઉટ થયો અને એટલા માટે ક્યાંક કહી શકાય કે we have made some mistakes instead of, ભલે બોલિંગ સારી છે, but you are એટલા બધા તમે જબરજસ્ત બેટર્સ છો, તમારો ટેસ્ટ મેચ રમવાનો અનુભવ જોરદાર છે, તમારે આ પ્રકારની બોલિંગ રમવાનો અનુભવ જોરદાર છે, તો ગિલ પાસેથી મોટી અપેક્ષા હતી.
જી
યશસ્વી જયસ્વાલ, I was not very convinced. ભલે એમણે ઓપન કર્યું, પણ એની જે સ્ટાઇલ ઓફ પ્લેઇંગ જે છે એ ટેસ્ટ મેચનો ટેમ્પરામેન્ટ આવતા થોડું વાર લાગશે, but Gill has got that temperament, is got that power, strokes, બધું જ છે એની પાસે. એની પાસેથી બહુ જ મોટી અપેક્ષા. હમણાં રિસન્ટ પાસ્ટમાં બહુ જલ્દી આઉટ થઈ જાય, એની પાસેથી બહુ મોટી અપેક્ષા, because જ્યારે સુનિલ ગાવસ્કર રિટાયર થયા તો સચિન તેંડુલકર આવ્યા, સચિન તેંડુલકર ગયા તો વિરાટ કોહલી આવ્યા, વિરાટ કોહલી પછી જો કોઈ એનું સ્થાન સંભાળી શકે એવો જો બેટર હોય તો એ હું શુભમન ગિલમાં જોઈ રહ્યો છું. એટલી એની કોમ્પેક્ટ બેટિંગ છે. એટલે એ વિકેટ તો ત્રણ વિકેટો ઝડપથી ગઈ, એમાં સ્પીડ નો ડાઉટ બધું હતું, પણ તે છતાંય ક્યાંક ને ક્યાંક એ વસ્તુ એવોઇડ થઈ શકી હોત. તમે આક્રમક ક્રિકેટ રમવા જાઓ છો, બરાબર છે, તમે કોન્સેપ્ટ સ્વીકાર્યો કે we are going to play attacking cricket, but this is test match. અને ટેસ્ટ મેચની અંદર જો શરૂઆતમાં તમે બેટિંગ કરો અને જો મોટો સ્કોર મૂકો તો સામેની ટીમ ઓટોમેટિક દબાણમાં આવી જાય, એટલા માટે તમારી વિકેટ બચવી જરૂરી હતી. તો આ એક વસ્તુ કે અનપ્લેએબલ બોલિંગ કરતા. અચ્છા, પછી again let us let us talk about Virat Kohli also. Virat Kohli off સ્ટમ્પથી બહાર જતા દડાને લગભગ આઉટ થાય છે, ઘણી બધી વાર આઉટ થયો છે, એ બતાવ્યું પણ ખરું. તો આ એક વસ્તુ જોવાની છે કે ભાઈ, તમે similar way you are getting out, you are stretching out, ball movement કરે છે, બોલ સ્નીક લે છે અને વિકેટ કીપરના હાથમાં જાય છે. તો આ એક વસ્તુ. અને શ્રેયસ અય્યર જે રીતે બોલ્ડ થયો, તો એવું નથી કે આ અનપ્લેએબલ બોલિંગ હતી, but you have made some mistakes. એ ક્યાંક ને ક્યાંક સ્વીકારવું રહ્યું, કારણ કે ફાસ્ટ બોલિંગ છે, ઘાતક બોલિંગ છે, બધું જ બરાબર છે, પણ તમે જે ઓફસ્ટમ્પની બહારના બોલને જે રીતે રમો છો, I think, ભલે હું એમ નથી કહેતો કે એક મોટી પાર્ટનરશીપ એ લોકોએ આપી, એ ના આપી તો કદાચ ભારતનો સ્કોર તો બહુ જ ખરાબ પરિસ્થિતિમાં હોત આપણે. તો હું ક્યાંક ને ક્યાંક કહીશ કે આ અનપ્લેયર બોલિંગ અનપ્લેએબલ બોલિંગ કરતાં ક્યાંક વિકેટ ઉપર ટકવાની વૃત્તિ, મીન્સ કે એ એમ્બિશન હોવી જોઈએ કે મારે આ વિકેટ ઉપર રમવું છે, એની જરૂર છે. આપણે જોયું છે કે પચાસ પચાસ બોલ સુધી ચેતેશ્વર પુજારા ખાતું ખોલાવતા નહોતા, ફ્રસ્ટ્રેટ કરી નાખતા હતા બોલરને. એ ફ્રસ્ટ્રેટ કરવા પડશે તમારે. બોલરની ધાર જે છે, બોલરની ધાર બુઠ્ઠી કરવા માટે તમારે એને બોલિંગ કરાવો. ઓફસ્ટમ્પની બહાર નાખે તો ભલે નાખે, let it go. એ દસ ઓવર નાખશે એટલે ઓટોમેટિક એની જે સ્પીડ છે, એની જે આક્રમકતા છે, એની તીવ્રતા છે, એ બધું સાધારણ થઈ જશે.
જી
તો આ એક થોડીક વસ્તુ ક્યાંક મને લાગે છે કે ગિલ અને ઇવન રોહિત શર્મા, ગિલ, રોહિત શર્મા અને યશસ્વીમાં જોવા મળી. પેલા બે ખેલાડીઓ નો ડાઉટ સારું રમ્યા, એકત્રીસ પાંત્રીસ રન કર્યા, પણ વી વેર એક્સપેક્ટિંગ કે એક મોટો સ્કોર કરે, કારણ કે જે રીતે પાર્ટનરશિપ ચાલી રહી હતી, જે રીતે એમને ચાન્સ મળ્યો હતો, it was expected મોટો સ્કોર થાય, બટ અનફોર્ચ્યુનેટલી એ ના થયો.
બિલકુલ, આપે કહ્યું એમ કે કોહલીને શ્રેયસ અય્યર પાસે પણ ઘણી બધી અપેક્ષા હતી. જે પ્રમાણે કોહલીને શ્રેયસ અય્યર પીચ પર હતા, અશોકજી, શું માનવું છે કે એમના કેચ ડ્રોપ થયા, એક સારી ભાગીદારી અડસઠ રનની ક્યાંક જોવા મળી અને ખાસ તો જો બંને નો ડાઉટ આઉટ થઈ ગયા, કદાચ આ ભાગીદારી આગળ ચાલી હોત તો એક સારો અને આપે કહ્યું કે સન્માનજનક સ્કોર શરૂઆતની બેટિંગમાં મૂકવો જોઈએ, કદાચ મળી શક્યો હોત.
એબ્સોલ્યુટલી, તમે કારણ કે બંને ખેલાડીઓ ટેસ્ટ મેચના ટેમ્પરામેન્ટવાળા ખેલાડીઓ છે.
હમ
Shreyas Iyer is a very good player, એમાં કોઈ સવાલ નથી. અને રો વિરાટ કોહલી તો આ ગ્રેટેસ્ટ ઓફ ગ્રેટ, એમાં એની કોઈ ટેસ્ટ મેચ વિશેની ક્ષમતા વિશે તો કોઈ સવાલ એ નથી. હા, કેચ બે જે ડ્રોપ થયા એ કેચ પણ બહુ જ ઇઝી ડ્રોપ થયા દિલીપભાઈ.
હમ
જો એ બે કેચ થઈ ગયા હોત તો ચાલીસમાં પાંચ વિકેટો આપણી જતી રહી હોત એટલી રીતે.
બિલકુલ બિલકુલ.
અને ત્યાર પછી એ લોકોએ એનકેશ કર્યું. સી, અહીંયા સૌથી મહત્ત્વનું એ છે કે એનકેશ થયું બી ખરું, પણ તમે જ્યારે અણીનો સમય આવ્યો કે હવે બરાબર સેટ થઈ ગયા છે, હવે તમે રમી શકો છો, તમે એક મોટી પાર્ટનરશિપ બનાવી શકો, તે વખતે તમારી વિકેટ ગઈ.
હમ
તો આ એક જે વસ્તુ બની અને અનફોર્ચ્યુનેટલી બંને ખેલાડીઓ આઉટ થઈ ગયા.
જી હમ
હવે જ્યારે સેટ થયેલા ખેલાડીઓ આઉટ થાય એ એ વખતે બોલર્સનું જે ટેમ્પરામેન્ટ અથવા તેનો જે આત્મવિશ્વાસ છે ગજબનો આવી જાય, એની સ્પીડ પણ વધી જાય, એની એની મુવમેન્ટ પણ વધી જાય અને ટેરિફિક બોલિંગ થાય.
બિલકુલ.
અને ત્યાર પછી પણ વિકેટ પડી. તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ એક પાર્ટનરશિપ, જો તમે કીધું બિલકુલ સાચી વાત છે, મોટા ભાગે ટેસ્ટ મેચમાં શરૂઆતમાં બેટિંગ જ લે ટીમ અને એક મોટો સ્કોર મૂકે અને ત્યાર પછી સામેની ટીમને બે ઇનિંગ રમાડી જીતે, આ એક ટ્રેન્ડ છે.
જી હમ
તો આજે એ ટ્રેન્ડમાં એમ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ભારત નબળું પડ્યું. ભલે એનો સ્કોર અત્યારે થયો છે no doubt, but that score is not enough for the first day. આજે પહેલા દિવસે અથવા તો ઓપનિંગ એટલે ફર્સ્ટ ઇનિંગમાં જે ટોટલ હોવું જોઈએ એ ટોટલ જો ભારત એટલીસ્ટ ત્રણસો પ્લસ કરે છે તો I think we are more comfortable. Otherwise આપણને ઘણી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે, કારણ કે હજુ it is the first day અને એમાંથી હજુ તો અડધો જ સમય મેચ થઈ છે, હજુ તો મેચ થવાની બાકી છે.
બિલકુલ. આપે જે ખાસો બેટિંગની વાત કરી, શું લાગે છે કે ટેમ્બા બાવુમા જે ટોસ જીત્યા બાદ અશોકજી ફિલ્ડિંગ જે ચૂઝ કરી, કેટલો નિર્ણય યોગ્ય કહી શકાય અત્યારે જે પ્રમાણે પોઝિશન છે?
ગઈકાલે જ્યારે આપણે ચર્ચા થઈ ત્યારે કહ્યું હતું કે અહીંયા આગળ ભલે મોટાભાગે પહેલાં બેટિંગ કરે, અહીંયા મોટાભાગે ટોસ જીતીને ટેસ્ટ મેચમાં બેટિંગ કરે, પણ આ પર્ટિક્યુલર વિકેટ ઉપર, સેન્ચુરીની વિકેટ ઉપર જે ટીમ ટોસ જીતશે એ પહેલાં ફિલ્ડિંગ સિલેક્ટ કરશે.
હમ હમ યસ
અને જસ્ટ because કે એકદમ ફ્રેશ પીચ ઉપર એ જે બોલિંગ પડે અને એનો એડો આ આ જ વસ્તુ એ લોકોની પણ હોત. આઈ એમ not talking કે ભારતની છે, આ સાઉથ આફ્રિકા, જો આપણે ટોસ જીત્યા હોત તો સાઉથ આફ્રિકા પણ પહેલાં બેટિંગ જ કરવાનું આવત એમને અને એમની પણ વિકેટો પડી હોત, કારણ કે આ વિકેટ ઉપર ઉછાળ હતો, બાઉન્સ હતો, થોડીક વેટ મીન્સ કે વરસાદ પડ્યો એટલે થોડીક એના ડેમ્પ હતું, પણ ત્યાર પછી એ સુકાઈ ગયા પછી તો it was all you know એ થઈ.
yes yes
તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક ડિસિઝન પરફેક્ટ હતું અને એ ડિસિઝન પરફેક્ટ ત્યારે થયું, બે કેચ છૂટ્યા પણ ત્યાર પછી એ બંને વિકેટો લેવામાં સફળતા મળી.
યસ
ભલે અડસઠ રન એ લોકોએ કર્યું, બરાબર છે, પણ they were able to take the wickets.
જી
એટલે at the end of the day જો તમે જોશો તો હું માનું છું કે બાવુમાનું જે ડિસિઝન ફિલ્ડિંગ લેવાનું હતું એ પરફેક્ટ અને સાચું સાબિત થાય એવું એવું લાગે છે, કારણ કે જે રીતે અત્યારે ભારતીય બેટિંગ જઈ રહી છે, I think the decision will prove right.
બિલકુલ અશોકજી, ડિસિઝન રાઈટ. અને બીજું કે એ પ્રમાણે બોલિંગ પણ જોવા મળી સાઉથ આફ્રિકાની. ખાસ તો શું લાગે છે, સાઉથ આફ્રિકાની બોલિંગ વિશે શું કહેશો? ત્યાંની પીચ પ્રમાણે આ બોલિંગ જોવા મળી, કારણ કે શ્રેયસ અય્યરને વિરાટ આ વિકેટો લેવામાં જે સાઉથ આફ્રિકાના જે બોલર સફળ રહ્યા, શું લાગે છે, આ બંને વિકેટો લીધી કેટલી અગત્યની?
બહુ જ અગત્યની, કારણ કે Virat Kohli is nothing less than, એ તો બેવડી સદી ફટકારી શકે એવો માણસ છે. એટલે એને તો તમે અને એમાંય ચાન્સ મળ્યો હોય તો he is always dangerous. એને કોઈ એક તક આપો એટલે સેન્ચુરી મારી જાય એમ કહેવામાં આવે, તો બહુ જ મોટી વિકેટ કહેવાય. અને વિકેટ લીધી રબાડાએ છે, તો એનું કારણ એ કે because he knows કે આને ક્યાં પિચિંગ કરવાનું છે, ક્યાં રમાડવાનું છે આ ખેલાડીને, કન્સિસ્ટન્ટ એમ.
યસ,
અને એ રીતે એણે વિકેટ. એટલે જો અત્યારના જે ફાસ્ટ બોલર્સ સાઉથ આફ્રિકાના છે એ પહેલાંના જેવા ખતરનાક નથી. એલન ડોનલ્ડ હતા કે બાકીના જે પ્લેયર્સ હતા એટલા ખતરનાક નથી, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો આઈપીએલમાં સાથે રમીને એકબીજાની નબળાઈ પણ જાણી ગયા છે.
હમ
એટલે એમને ખ્યાલ હોય કે ભાઈ, અહીંયા આગળ ઓફસ્ટમ્પની બહાર આ લેન્થ ઉપર જો હું વિરાટ કોહલીને બોલ કરીશ તો ભલે ચોગ્ગોય વાગે, કવર ડ્રાઈવ બી થાય, પણ ચાન્સ વિકેટ મળવાનો ત્યાં જ છે. જો તમે બોલ બેટર્સને શરૂઆતમાં એવું જ કર્યું, જે એ લોકોએ છે મિડલ અને લેગ ઉપર રમાડ્યા. The moment middle અને લેગ ઉપર રમાડ્યા તો રન્સ બનવા માંડ્યા, કારણ કે એ તો એમાં તો માસ્ટર માણસો છે, બંને બંને ખેલાડીઓ જોરદાર છે. The moment they've shifted their attack from leg to middle, off સ્ટમ્પને એની બહાર જ્યારે બોલિંગ શરૂ કરી, they got a wicket. એટલે સ્ટ્રેટેજી જે રણનીતિ છે, રણનીતિ ત્યાં કામ કરી ગઈ. થોડુંક શિફ્ટિંગ કર્યું, કારણ કે જ્યારે બ્રેક પડ્યો ત્યારે સુનિલ ગાવસ્કરને એ ચર્ચા જ્યારે કરી રહ્યા હતા, એમણે એ જ કીધું કે ભાઈ, આ લેગ એન્ડ મિડલનો જે એટેક છે એમાં તો Indian batters are playing very well.
હમ
અને ત્યાર પછીની જે પરિસ્થિતિ છે, આપણે જાણીએ છીએ કે બંને ખેલાડીઓની વિકેટ ગઈ, તો ક્યાંક bowling according to the fielding થઈ રહી છે હવે, અને અને એ હંમેશા બેટર્સને મુશ્કેલીમાં મૂકે જ છે. અને ફર્સ્ટ ડે ફ્રેશ વિકેટ અને એની અંદર જ્યારે બોલિંગ કરવાની હોય તો ઉછાળ બી છે, મુવમેન્ટ છે, બીજું કાં મેદાન ચારે બાજુથી ખુલ્લું પણ છે, એટલે તમારું એર પણ જબરજસ્ત થાય. એટલે આ બધી જે એડવાન્ટેજ છે, એડવાન્ટેજ એ સાઉથ આફ્રિકાના બોલરો સાઉથ આફ્રિકામાં સારામાં સારી રીતે લઈ શકે છે. એક વસ્તુ એ બી થાત કે આ જ પીચ ઉપર જો કદાચ આપણે બોલિંગ કરતા હોત તો આપણે આટલી બધી લાઇન લેન્થ જાળવી શક્યા ના હોત, કારણ કે આપણને ત્યાંની પીચોનો અનુભવ નથી.
બિલકુલ
But South Africa has done it and they've proved કે અમે અમારા ઘેર આંગણે અમે ખતરનાક છીએ એમ.
બિલકુલ, અત્યાર સુધી તો આ સાબિત થયું છે ને હવે જ્યારે આ ટેસ્ટ શ્રેણીની શરૂઆતને પ્રથમ ટેસ્ટ જ્યારે રમાઈ રહી છે ત્યારે જે પ્રમાણેની પોઝિશન છે અત્યારે અશોકજી, કે ભારતીય ટીમ મુશ્કેલીમાં છે, એમની બોલિંગની ચર્ચા આપણે કરી રહ્યા છીએ, શું લાગે છે કે હવે એક મોટો સ્કોર તો મૂકી શક્યા નથી, પણ આપણે કહ્યું કે ત્રણસો સુધી મૂકીએ તો સારું છે, કઈ તરફ જઈ રહી છે આ પ્રથમ ટેસ્ટ?
સી, એક વસ્તુ ચોક્કસ છે કે તમે જો રમશો, test match cricket is Cricket of temperament.
હમ
તમને બહુ લલચાવશે, ઓફ સ્ટમ્પની બહાર સતત એટેક કરશે, પણ તમે હોલ્ડ કરો, જવા દો એને. મેં કહ્યું એ પ્રમાણે થોડો સમય કાઢો. તો સમય કાઢશો તો તમને તમારો કોન્ફિડન્સ વધશે, you are there on the crease અને you will be able to play more. મેં કહ્યું એ પ્રમાણે કે પહેલાંમાં એટલું તો આપણે કરવું જ પડશે, કારણ કે જો તદ્દન ઓછા સ્કોરમાં જો ભારત ઓલ આઉટ થાય છે તો ડેફિનેટ છે કે બીજો દાવ, એટલે કે પહેલો એમનો દાવ દાવ જે આવશે એમાં ક્યાંક ને ક્યાંક એ લોકો આપણી ઉપર હાવી થઈ જાય.
હમ
તો આપણે જે ઇન્ટેન્શનથી રમી રહ્યા છે કે ભારતને જીતવું છે, એ જીતવાની જે અપેક્ષા આપણે રાખ્યા છે એની ઉપર થોડોક આપણને બેકફૂટ ઉપર જવાનો વારો આવે. તો વી વિશ કે બાકીના જે કોઈ બેટર્સ છે, જે બચ્યા છે, એ થોડુંક સારું રમે અને એક મોટો સ્કોર આપવાની કોશિશ કરે. ઓફકોર્સ આપણી પાસે બીજી ઇનિંગ છે, આપણી પાસે બોલિંગ પણ સારી છે, but all said and done કંઈક થોડુંક આપણને પહેલી ઇનિંગના ટોટલનો સહારો મળી જાય તો આપણે આ ટેસ્ટ મેચને
કેટલું થ્રી હંડ્રેડ લાગે છે કે થોડુંક ફાઇટિંગ સ્કોર છે એવું કે એવું કંઈ કહી શકાય comeback કરવા?
of course of course fighting score, yes yes ત્રણસો થાય તો એક સેટ એક સાયકોલોજીકલી તમે સેટિસ્ફાય થાઓ છો.
હમ હમ
બીજું, we got a good bowlers. Let let me tell you, Jasprit Bumrah છે તમારી પાસે, પ્રસિદ્ધ કૃષ્ણાને તમે લીધો છે, the very good bowlers.
અચ્છા,
તો આપણને એક, અને બીજું કે સાઉથ આફ્રિકાના અત્યારના બેટર્સ એ પહેલાં જે બેટર્સ રમી ચૂક્યા છે એટલા અનુભવી પણ નથી અને એટલી મોટી ઇનિંગો રમતા પણ નથી, એટલે એ પણ એક છે, નો ડાઉટ. એવું નથી કે જરાય ફાઇટ નથી આપતા. વિરાટ કોહલી સામેની જે શ્રેણી હતી એમાંના ઘણા ખેલાડીઓ રમી રહ્યા છે. એલ્ગર છે, જેમાં આ શ્રેણી પછી નિવૃત્ત થવાનો છે, is one of the dangerous batters to be there on South Africa board. તો આપણે એવી મહત્ત્વની એક બે વિકેટો જો લઈ લઈએ તો આપણે પણ સાઉથ આફ્રિકા ઉપર એ કરી શકીએ છીએ, પ્રેશર લાવી શકીએ એમ છે.
બિલકુલ બિલકુલ. સાઉથ આફ્રિકામાં એક પણ ટેસ્ટ મેચ, અશોકજીએ કહ્યું કે ભારતીય ટીમ જીતી, ટેસ્ટ શ્રેણી જીતી શકી નથી. નો ડાઉટ ટેસ્ટ મેચો જીતી છે પણ શ્રેણી નથી. એક એકથી બરાબરીની એમણે વાત કરી કે ધોનીએ કર્યું હતું, પણ એ પણ હજુ શ્રેણી આખી જીતી નથી. દિગ્ગજોનો પ્રયત્ન રહ્યો છે પણ નિષ્ફળ રહ્યા છે. આ વખતે અશોકજીએ કહ્યું કે રોહિત શર્માએ કહ્યું છે એટલે એક અપેક્ષા ઇતિહાસ રચાવાની છે, પણ જે પ્રથમ બેટિંગ કરીને મોટો સ્કોર મૂકવો જે જરૂરી હતું એ ભારતીય બેટર્સ નથી કરી શક્યા. એમણે કહ્યું તેમ કે અનપ્લેએબલ બોલિંગ હતી એવું પણ નહોતું, પણ ક્યાંક ભારતીય બેટર્સે મિસ્ટેક કરી છે એવું અશોકજીએ કહ્યું કે એવું કહી શકાય. બીજું હવે શું, તો એમણે કહ્યું એમ કે જો ત્રણસો સુધી પહોંચે તો એક સન્માનજનક સ્કોર, એક ફાઇટિંગ સ્કોર કહી શકાય અને તો જ એક કમબેક કરવાના ચાન્સીસ છે. કારણ કે આખરે એમણે એ પણ કહ્યું કે ભારતીય ટીમના બોલર્સ એ પણ બોલિંગ બી જબરજસ્ત છે ભારતીય ટીમની, એટલે એ પણ ઓછું અંકાય એમ નથી, પણ એક થોડો સન્માનજનક સ્કોર હોય તો ફાઇટ કરવામાં અને કમબેક કરવામાં ઇઝી રહે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર, thank you.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચની.